જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારું બધાનું અમારે એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને હમણાં ઘણા સમયથી વ્લોગ ન બનાવ્યો, કામ ને એવું બધું હોય એટલે. અમારે જો આ કવરાવી દે આખો દી, જોઉં ને આવું બધું હોય એટલે હમણાં કંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ ન રહેતો, કારખાને હોય જત ને. અને આજ આપણે બનાવવાનું છે ફણસ નું શાક. તો શાક બનાવવા માટે મારી મમ્મી જો ફણસ સુધારે છે. અડધું રહેવા દેવાનું છે એમાં. જો એટલો તો શેર હોય,
ને એ બધું કરી જ નાખવું, એ બગડી જાય ખોટું વાપરે હોય જાય હાથમાંથી ખાતા બધું.
જો આવી રીતના કટિંગ કરે છે. તો તેલ લઈને, તેલ કેમ રાખવું પડે માં?
શેર હોય તે.
શેર હોય એટલે. જો શરીરમાં તેલ ચોપડતા જાય છે અને હાથમાં છે. આવી રીતનું કાઢતું જવાનું, આવી રીતનું કરતું જવાનું. હવે આગળ જોઈએ કેવી રીતનું શાક બને એમ છે. કોઈ દી બનાવ્યું નથી, ખાધેલું 2-3 વાર છે, બનાવ્યું નથી. હવે બનાવે છે, જોઈએ તો હાથમાં શેરે ચોટી જશે. હા જો જોવે છે અહીંયા રોકી. હાલો તો વિડીયોમાં બના રહેજો એટલે ખબર પડે કઈ રીતે બનશે શાક, કારણ કે પહેલી વાર બનાવીએ છીએ થોડુંક આમ તેમ તો થાય. કોઈ દિવસ બનાવ્યું નથી એટલે પહેલી વાર છે, જોઈએ કેવું બને એમ. અડધું રાખવાનું હતું પણ હવે મારા મમ્મીનો વિચાર પાછો ફરી ગયો, કારણ કે આ થોડુંક એવું થઈ ગયું ને, જો આવી રીતનું કટિંગ કરવાનું થોડુંક થઈ ગયું એટલે હવે આ પાછું સુધાર નાખવાનું છે. મને તો શેર જ દેખાય છે, સુધારે છે અને એટલું સુધારાઈ ગયું. તેલ લગાડીને તો એટલે બધું આખું કરી નાખવાનું છે. હવે
રોટના વાત.
આપણે ફણસ સુધારીને ધોઈ નાખ્યું છે અને સાફ કરી નાખ્યું છે આવી રીતનું.
આ બધા પાંદડા નાખી દેવાના.
હા હા, જો આખો મસાલો મારે મેં કાઢી નાખ્યો છે.
આ બધા પાંદડા નાખી દેવાના.
ડુંગળી, પછી લસણ અને મરચાં, ટમેટા, ધાણા, મસાલો તૈયાર કરી નાખ્યો છે ગ્રેવીનો. તેલ મૂકી દીધું છે. તેલ આપણે રોજના શાક માટે નાખીએ એથી ડબલ તેલ નાખવાનું. જો અમારી મમ્મી બધું કરે છે. હવે રાઈ તોડી નાખી છે અને હવે મારા બા નાખે છે આખો મસાલો. નાખી ગયો ક્યારે નાખી ગયો, વાંધો નહીં. તો હિંગ નાખી દીધી છે અને હવે ડુંગળી નાખે છે મારા બા. ડુંગળી બરોબર સડી ગઈ છે ડુંગળી, અને હવે મરચાં અને લસણ નાખી દીધા છે.
હળદર આવી ગઈ છે અને ટમેટા આવી ગયા છે. મારે ફોન આવી ગયો હતો એટલે એ શૂટ નથી આવ્યું આમાં. મીઠું નાખે છે. હવે તો ખાલી ફણસ જ રહ્યું ને. મોગલ
કાયમ બધું બીજું.
હવે ખમી જા કામાં. હવે ફણસ નાખવાનું છે. જો મરચું નાખી દીધું છે અને આપણે હવે ગ્રેવી 1 મિનિટ માટે પાકવા દઈએ, ત્યારબાદ નાખવાનું છે એમાં ફણસ. હવે 1 મિનિટ માટે રહેવાય ગયું અમને. બા ફણસ નાખી દીધું છે. હવે બધું બરોબર મિક્સ થઈ જાય પછી એને કુકર બંધ કરી દેવાનું કે પાણી નાખવાનું?
પાણી નાખવાનું ભાઈ.
પાણી નાખે છે મારા બા. પાણી કેટલું નાખવાનું?
દબા દબા.
પાણી નાખી દીધું છે અને હવે કુકર કરે છે બંધ. કેટલીક સીટી કરવાની હોય?
ચાર.
4-5 થઈ ગયું.
ધાણા નાખો શું સડી જાય પછી.
ફણસનું શાક તૈયાર થઈ ગયું છે અને આપણે લઈ લીધું છે કહાની ત્રાહડીમાં. હવે બધા જમવા બેઠી ગયા છે. મારા બંને બેન આમ પાછળ પાણી ભરે છે. રોકી જો પાછળ આમાં પાણી નાખી દે દેવાની. હાલો તમે જમી લઈએ. જોવામાં તો મસ્ત મજાનું બન્યું હોય એવું લાગે છે. જો હવે ખાય પછી ખબર પડે. હાલો તો જમી લો. તો જમીને ઊભા થઈ ગયા છીએ અને ફણસનું શાક મસ્ત બન્યું હતું. પહેલી ટ્રાય હતી તો સારું બની ગયું એટલે વાંધો ન આવ્યો. મેં કે બધું અધૂરું ને હેઠું મેકવું પડે, પણ એવું કંઈ નથી થયું. અમારા બેન જો હજી ખાય છે.
હવે આમાં પેક કરી નાખી દે, સવારે કરી નાખજો તમે.
શાક બન્યું હતું. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. ને હમણાંથી વિડીયો ન આવતા એના માટે દિલથી સોરી. ને હવે હમણાં ટાઈમ રહેશે થોડો થોડો તો વ્લોગ રેગ્યુલર નાખવાની ટ્રાય કરી. બસ તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ ફરી એક મસ્ત મજાના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.